તો નમસ્કાર મિત્રો, ફરી એકવાર સ્વાગત છે તમારું વેધર ઓફ ઇન્ડિયા ચેનલમાં અને હું છું gaurav raninga. અત્યારે ચોમાસાની શું પરિસ્થિતિ છે, અનેક પ્રકારના અલગ અલગ સમાચારો, અલગ અલગ આગાહીઓ આવી રહી છે, તો શું હકીકત છે તેના વિશે આજે ખાસ એક શોર્ટ અપડેટ આપવાની છે. ગુજરાતમાં ચોમાસાનો ખરેખરો પ્રારંભ ક્યારથી થશે, પહેલો મોટો વરસાદ ક્યારે આવશે, તો આજની અપડેટ ખાસ જોવો. શોર્ટ અપડેટ છે. નવા મિત્રો હોય, પહેલી વાર વિડીયો જોતા હોય તેઓ ખાસ વિડીયો લાઈક કરી ચેનલ સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. તો મિત્રો, આપણે ખૂબ અગાઉ એટલે કે આજથી 5 મહિના અગાઉ જાન્યુઆરી મહિનામાં જે ચોમાસાનું આગોતરું એંધાણ આપ્યું હતું તેમાં ખાસ કહ્યું હતું કે જૂન મહિનામાં જે ચોમાસાની શરૂઆત છે થોડી ઢીલી ઢાલી રહી શકે, તો અત્યારે તે મુજબ જ થતું આવ્યું છે. 8-9 જૂને મુંબઈ સુધી ચોમાસું પહોંચી જશે તેવી આપણે આગાહી આગોતરું એંધાણ અગાઉથી કરેલું હતું, તે મુજબ પહોંચી ગયું છે ને તે જ આગાહીમાં તેમ પણ કહ્યું હતું કે 8-9 જૂને મુંબઈ પહોંચ્યા બાદ બ્રેક મોન્સૂનની સ્થિતિ આવશે, ચોમાસું આગળ વધતું અટકી જશે, ચોમાસાની ગતિ ધીમી પડી જશે અને ગુજરાત, સૌરાષ્ટ્રમાં, કચ્છમાં જે ચોમાસાની આપણે તારીખો અગાઉથી આપેલી છે તે મુજબ અત્યારે દેખાઈ રહ્યું છે. ગુજરાત માટે, દક્ષિણ ગુજરાત માટે આપણે જે તારીખ આપેલી હતી 15 જૂન, તે હજુ આવી નથી. હવામાન વિભાગે નવસારી સુધી ચોમાસાની જાહેરાત કરી દીધી છે, પરંતુ હકીકતમાં જોઈએ તો અત્યારે ત્યાં નવસારી, વલસાડ જિલ્લામાં પણ ચોમાસું પહોંચી ગયું હોય તેવી કોઈ સ્થિતિ નથી અને ચાર્ટ મુજબ પણ ચોમાસું હજુ સુધી મુંબઈ પાસે જ અટકેલું છે, આગળ વધ્યું નથી. અને આગળની વાત કરીએ હવે આપણે, તો જે પાછલી અપડેટોમાં આપણે જે થંડરસ્ટોર્મના રાઉન્ડની વાત કરી હતી તે અત્યારે ચાલુ છે. ગુજરાતના જે જિલ્લાઓમાં આપણે નામ આપ્યા હતા તે મુજબનો થંડરસ્ટોર્મનો વરસાદ પડી રહ્યો છે. અગાઉથી જ કહ્યું હતું ખૂબ છૂટો છવાયો વરસાદ હશે, તો તે મુજબ છૂટો છવાયો વરસાદ પડી રહ્યો છે. આગળના દિવસોમાં આ થંડરસ્ટોર્મ વાળો વરસાદ છૂટા છવાયા વિસ્તારોમાં ચાલુ રહેશે, પરંતુ જે પાછલા 2-3 દિવસમાં જે તેની ગતિ હતી, જે સ્થિતિઓ હતી તેના કરતા તીવ્રતામાં ઘટાડો થશે. વરસાદના વિસ્તારો થંડરસ્ટોર્મમાં પણ ઘટાડો નોંધાઈ શકે. આગામી 7 દિવસ સુધી ચોમાસું હવે આગળ વધે ગુજરાતમાં તેવું નથી લાગી રહ્યું, સિવાય કે હવામાન વિભાગ જેમ નવસારીમાં ચોમાસું જાહેર કર્યું તેમ આગળ પહોંચાડી દે તો કંઈ કહી ન શકાય, પરંતુ 7 દિવસ ગુજરાતમાં ચોમાસું સક્રિય નથી થવાનું. જે કાંઈ અમુક આગાહીઓ એવી આવી રહી છે, અમુક ખેડૂત મિત્રોના સવાલો આવી રહ્યા છે, કોમેન્ટ્સ આવી રહી છે કે 14-15 જૂને ધોધમાર વરસાદ સાથે ધમાકેદાર આગમન થઈ જશે ચોમાસાનું. વહેલી વાવણીની આગાહીઓ ઘણી બધી આગળ હતી જે આપણે નથી કરી. આપણે કહ્યું હતું કે ચોમાસું 18થી 22 જૂન આસપાસ સૌરાષ્ટ્ર, અમદાવાદ સુધી પહોંચશે, તો તે મુજબ આગળ દેખાઈ રહ્યું છે. કોઈ વહેલી વાવણીની શક્યતાઓ નથી. 15 જૂને પણ ચોમાસાના ધમાકેદાર આગમનની કોઈ શક્યતાઓ નથી.
18 જૂન બાદ ધીમે ધીમે ચોમાસું ફરીથી સક્રિય થાય. દક્ષિણ ગુજરાત, પૂર્વ મધ્ય ગુજરાત, જે મધ્યપ્રદેશ સરહદ લાગુ વિસ્તારો છે ત્યાંથી 18 જૂન બાદ ચોમાસાની સક્રિય થવાની શરૂઆત થશે, ત્યાં વરસાદની શરૂઆત થઈ શકે. સૌરાષ્ટ્ર માટે જે 22 જૂન આપણે અગાઉ કહી છે તે મુજબ જ 22 જૂન આસપાસથી સૌરાષ્ટ્રમાં પણ વરસાદની શરૂઆત થઈ શકે. 70% સુધી શક્યતા આવી દેખાઈ રહી છે. અને જે અગાઉની અપડેટોમાં પણ આપણે જૂન મહિનાના છેલ્લા અઠવાડિયામાં સારા વરસાદની વાત કરીએ તો તે મુજબ હજુ પણ છે. જૂન મહિનાના છેલ્લા અઠવાડિયામાં હજુ પણ ગુજરાતના ઘણા વિસ્તારોમાં સારા વરસાદની આશા રાખી શકાય. તે સિવાય અગાઉથી આપણે ખાસ કહેતા આવ્યા છીએ કે જૂન મહિનામાં અમુક વિસ્તારોમાં ગુજરાતમાં વાવણી બાકી રહી શકે, નોર્મલ કરતા ઓછો વરસાદ નોંધાઈ શકે, તો તે મુજબ પણ ચાલી રહ્યું છે. આગળ હજુ પણ તેવું દેખાઈ રહ્યું છે. જુલાઈ મહિનાથી ચોમાસું વધુ જોર પકડી શકશે. તો અત્યારની જે કાંઈ સ્થિતિઓ હતી તે આપણા આગોતરા એંધાણ અને અગાઉની આગાહીઓ મુજબ જ ચાલી રહી છે. આગળ પણ તેવું જ લાગી રહ્યું છે. તો ખાસ અપડેટ આગળ પણ જો કાંઈ ફેરફાર હશે તો આવશે. વહેલા ચોમાસાની કે કોઈ ભારે વરસાદની આગામી 2-4 દિવસમાં થઈ જશે તેવી આગાહીઓમાં આવવું નહીં, વિશ્વાસ કરવો નહીં. મીડિયા જે ગુજરાતી ન્યૂઝ ચેનલો છે તે પણ અમુક એવી આગાહીઓ ચલાવી રહી છે કે રાત્રે ચોમાસું પહોંચી જશે, કાલ સવારે ચોમાસું પહોંચી જશે સૌરાષ્ટ્રમાં, તો તેનો પણ ભરોસો કરવો નહીં. આગળની ખાસ અપડેટો આ રીતની આવતી રહેશે, તો જોતા રહેજો. આ અપડેટ કેવી લાગી ખાસ કહેજો. વિડીયો લાઈક શેર કરી ચેનલ સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં. આભાર.